કંઈક અવ્યવસ્થા ઊભી થઈ છે અને લોકોને બહુ હાલાકી પડી છે, શું છે ખરેખર મુદ્દો?
ઉપેનભાઈ, આજ સવારે ગઈ રાતે આયા બાયપાસ રોડ માથે રેતીનો સટ્ટો છે. એ રેતીના સટ્ટાવાળાએ આયા રાબડ નાખી છે. રાબડ એવી નાખી છે કે લોકો આયા હાલે છે, 8થી 10 જણા પીડા છે. તમે જોઈ શકો છો આ રાબડ અને આ એરિગેશન ડેમ છે. આ ડેમ છે, ચેક ડેમ એરિગેશન. આની નીચે 300થી 350 વાડી આવે છે. આ વ્યક્તિ સરકારશ્રી આપણને પૈસા ચેક ડેમ બનાવવાના આપે છે અને આ લોકો છે ને ડેમ બુરે છે. અને આ તમે જો પરિસ્થિતિ, આ માણસને હાલવું કે માણસો હાલી નથી શકતા, મોટરસાયકલ સ્લીપો મારે છે. 7, 8, 10 જણા પડ્યા, એ કયા હોસ્પિટલે ગયા છે એમને ખબર નથી. આ જસદણનું મુખ્ય મંદિર છે સ્વામિનારાયણ મંદિર. શ્રાવણ મહિનાનો દિવસ છે અને આ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. બેનું દીકરીને અહીંયા હાલીને જવું કેમ? તો આવા ભૂ માફિયા માટે માફિયાઓને સરકારશ્રીને મામલતદારમાં આવતું હોય, પ્રાંતમાં આવતું હોય, નગરપાલિકામાં આવતું હોય, પોલીસ સ્ટેશનમાં આવતું હોય કે પીડબ્લ્યુમાં આવતું હોય, કોઈ પણ જગ્યાએ આ વ્યવસ્થા આ લોકોએ કરી છે, આ ભૂ માફિયાઓએ, આની માથે કડકમાં કડક કાર્યવાહી થઈ છે. મને તો એવું લાગે છે કે આ કોઈ ભાજપના મોટા ભૂ માફિયા છે, કારણ કે અત્યારે ભાજપમાં જ છે બધા ગુંડાગીરી. આમ જનતાને શું કરવાનું? આ લોકો હેરાન થાય છે, લોકો પડે છે, લાગે છે, કોઈને કાંઈ નહીં.
કોઈ તપાસમાં આવ્યું? કોઈ ભાજપ?
કોઈ તપાસમાં આવ્યું નથી. અમે લખીને મીડિયામાં નાખ્યું, કોઈ આવ્યું નથી. પછી અમારે ગીતાનગર વિસ્તારની અંદર આજ સવારથી ત્યાં બે ગાડીઓ ખૂટી ગઈ. જેસીબી થી અને ટ્રેક્ટર દ્વારાથી ગાડીઓ કાઢવામાં આવી. વારંવાર નગરપાલિકાના કર્મચારીઓને કહેવામાં આવે છે અને વોર્ડ નંબર 7માં આ નગરપાલિકાના કર્મચારીઓને શું છે તમે એક રીતે જોઈ શકો છો. બોડી ભાજપની છે, એના ધારાસભ્ય પણ ભાજપના છે અને ગુજરાત રાજ્યના કેબિનેટ મિનિસ્ટર છે. ગુજરાત રાજ્યના કેબિનેટ મિનિસ્ટર છે, એના કાબુમાં પણ એક પણ અધિકારીઓ એના કાબુમાં નથી. આ કુંવરજીભાઈ બાવળિયા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રીને ખાસ ધ્યાનમાં લેવું જોઈએ. આજ તમે ગીતાનગરની પરિસ્થિતિ જોવો, શું છે? સવારની ગાડીઓ ત્યાં ખૂટે છે. નગરપાલિકામાં વારંવાર કહેવામાં આવે મેટલ નાખો, મોરમ નાખો, તો 7 નંબરનો જ્યારે વારો આવ્યો તો મેટલના ફેરા બંધ કરી દીધા. આજે લોકો કેટલા હેરાન થાય છે, લોકો ત્રાહિમામ થઈ ગયા છે. આ ગુજરાત રાજ્યના કેબિનેટ મિનિસ્ટરને ખાસ કરીને તમામ વિભાગની ઓફિસોમાં કર્મચારીઓના કાયદેસરના પગલાં લેવા જોઈએ. નગરપાલિકા હોય, મામલતદાર હોય કે પ્રાંત હોય કે પોલીસ સ્ટેશન હોય કે પીડબ્લ્યુ હોય કે આરએમબી હોય.
આપનું નામ?
મારું નામ નીતિનભાઈ ચોહલિયા, વોર્ડ નંબર 7ના કોર્પોરેટના પ્રતિનિધિ.